મમ્મી માર મામો છે જ્યાં
તાર મોમો જોશે ગોમો.
પણ એ ઘેર નહીં રખાતા, વણકોમના હુકારીઓ કાઢવા મોકલો છો.
આ હું તો સરપંચ બન્યો છું તે હું ગોમો અડિયો જ કાઢશે કે અને હું કશું મેલ્યું છે હું ઘેર તને.
પણ સરપંચ બન્યા હોય તો ટાઈમ જવાનું હોય, અઠવાડિયામાં ત્રણ વખત ગામમાં જવાનું હોય, પંચાયતમાં થોડું આખો દાડો દોડ દોડ કરવાનું હોય.
અરે ભોણિયા, આ તો હું કરે કે મારા દાગીના મેલ્યા નહીં અને તો કશું નહીં કર્યું. આ ચૂંટણીમાં બધું પટાઈ દીધું.
એ જે કર્યું એ બરોબર કર્યું છે. એ તમે ચડાયા તાણે ચડ્યા કા?
અરે પણ શા હું વટ પાડવાનો આવતો તો ત્યાંથી મારો ભાઈ ફોન કર કર કરે છે કે પેલા પચાસ હજાર ચૂંટણીમાં આલ્યા હતા એ આલો.
હું કહો ફોન કર્યો છે?
અરે હપુસા હું જ નહીં જોતા હું કરવાનું.
પણ હુકા લાઈ લાઈન આલવા પડે, પ્યોરમાંની વૈકણો મજૂરી કરે સરપંચ બનવું હોય તો. દોઢ ડાયો થઈ જશો ને પછી શેણી નેનડી અટકો છો, શોધી મેળ આવતો હશે?
પણ તારે તું એ શું કરતો તો રાતે મો લાવજો મમ્મી પૈસા વાયકન આલવાના છે, વાયકન બોલો તેલનો ગેલરી આલવાનો છે. આખા મેલ્લામાં તેલનો ગેલરી વેચ્યો, આ ટાઈનું વેચ્યું અને ગમે તે કઈ તાર મોમન સરપંચમાં લાયા. મારા દાગીના મેલ્યા છે તમે.
એ તો એરા કી તાણે મારા આબુ પડે કા, પણ વૈકણ તમે જ ના કીધી હોય પહેલાથી તો મારા હોય લેવા આબુ પડે.
આમાં
તમે લોકોને રાતે સરપંચ બનવા ઓલે પૈસા વેર્યા, પબ્લિકને તેલનો ડબલો આલ્યો, બધું કર્યું, પબ્લિકને રાતે રાત ફેવરી નાખી. પણ મમ્મી તમને એટલી ખબર પડી, આપણું પોતાનું ઘર આખું ખાલી થઈ ગયું, આખું ઘર ફરી ગયું.
અરે મારે તો કશું ઘરમાં નહીં મેલ્યું. અમુક કરવાનું હું ઓ મને હું કોદો કાઢવાનો કે
આ પેલા વિચાર્યું હોત ને તો ખબર પડત.
એમ નહીં, અમુક પંચાયતમાં પગાર મળશે.
કશું ના મારા, આ તો વટનો ગાજર ખાવા જશે ગામમાં સરપંચ બનવા.
હમણાં પચાસ હજાર પગાર હોય તો હારું, તો જફા જ નહીં.
ઓહો ભણા, તને ગાજર હાલવાની વાત કરે છે
લો,
ઘરમાં કોઈ સમય ના હોય તો અઠાઈનું લઈ આવો છો.
આ ઘરમાં કશું મેલ્યું નહીં, એની વાતો ચાલે છે. આ સરપંચ બન્યા ને ગામના તારના ઘરમાં કશું નહીં રહ્યું.
તો એમ કે થારા મામાનો વટ પડી ગયો, ગામમાં વટ પડી ગયો, ગમે તે કર્યું પણ જીતી તો જો કે ભણા.
જીતીન હું કરવાનું? વટનો ગાજર ખાવા જતા પણ ઘર ખાલી કરી નાખ્યું, એનું હું પબ્લિક ને નાલ કરી.
અને પાછા મારી વાત સાંભળો, મારા ભાઈનો ત્યાંથી ફોન આવ્યો તો કે બોના બોના આવે તો પેલા
કશો વાંધો નહીં, કહી દે કે બની જા તમારો બનેવી સરપંચ.
એ તો ખબર છે, ઈવન જાણવું છે ના તો પેલા પચાસ હજાર લાયા હતા ને એ પાછું આલવાનું કરો હળો.
અલે હજી તો ચૂંટણીનો માહોલ એ ગામમાં ઓછો નહીં થયો અને પૈસાની ઉઘરાણી ચાલુ થઈ જાય.
મારા ભાઈનો આજે જ ફોન આવ્યો હતો કે બોન પેલા પૈસા લઈ જતા હોય ને એને મને આલજે, મારે જરૂર છે.
એ નુગરી નફા તારે શું પંચાયત કરવાની આવે છે? ચૂંટણી હું લડ્યો છું તે મને ખબર નહીં હોય પૈસાની.
હવે સરપંચ બને
અને હજી તો ત્રણ દાડા થયા નહીં, ઉઘરાણી ચાલુ કરી દીધી.
પણ આલીશું?
આલી શું કે એટલે કે ગામ મેલીને નાહી જવું કે ગામનો સરપંચ બન્યો છું હું.
ખબર છે સરપંચ બન્યા શું કરવાનું?
જોયું હું કેતો તો હું કીધું હું હાલ તમને કે પૈસા તમે ઘરમાં આલ્યા તાણા બધું હોપળવાનું કરતા.
હું કીધું એટલે એ તું હનો પંચાયત કરી છે વચ્ચે, ખબર નહીં પડતી સરપંચ બન્યો છું હું.
તું બોલે
મને એ ખબર છે સરપંચ બન્યા છો એ.
તો પછી હું કઉ એમ જ કરવાનું ઘરમાં.
જો સરપંચ
અમુ તો ઘરમાં ઘરમાં નહીં પણ ગામમાં મૂક્યો ને એમ જ થા. ગામનો સરપંચ બન્યો છું, ખબર છે?
પણ ગામના સરપંચ હોય એમાં વાયુ કા લાફા મેલો છો ઘેર?
હજી તો અમુક ગામ વાળાને ખબર પડશે. મેં પગ દબાવવાના ના હોય ને એવાના જઈ જઈને પગ દબાયા છે, જેનું મોઢું જોવું ના પડે એનું મેં મોઢું જોયું છે. અને હજી તો અમુક ખબર પડશે કે અમુક માથા પાડે સરપંચ આવ્યો છે ગામમાં.
એટલે હારા થવા માટે કર્યું છે, થોડું કોઈ બીજો ઓલે કર્યું છે.
મોમો, આ તો મોમો ખરા ને જ્યારના સરપંચ બન્યા છે ને તારને તો પાવર ઓનામ દબાવ આવે છે.
પાવર નહીં, અમુક તો વટનો ગાજર ખાવાનો છું ગામમાં. આજ સુધી ગામમાં બધા સરપંચ આયા ને બધા માઈક આંગલા આયા છે. હજી અમુક અસલ સરપંચ તો ખરા ને, હજી અમુક આવ્યો છે ગામમાં.
તમે ઘેર હું લેવા પાવર કરો છો?
તમારા ગામમાં જે કરવું એ કરો, ખોટા મારા વચ્ચે બોલી લાફા ખાવા એના કરતા હું બેહી દઉં એક બાજુ.
તું ચિંતા કરે ને હજી તો ગામમાં સેવું સેવું થાય છે. બધા ગામ વાળા વિચાર કરજે કે ના અમુક ગામમાં અસલ સરપંચ જ આવ્યો છે.
જો પડી ખબર.
હજી તો પાવર ગામમાં બતાવ્યો નહીં, હજી તો ખાલી ઘેર જ બતાવ્યો છે. અને તું એ પૈસાનું કે ને તો કહી દેજે આવું એ દાળ પકાડી દેવું, બાકી વધારાની ઉઘરાણી ના કરે, નકર મારા જેવો કોઈ ખરાબ નહીં.
આમાં ખબર છે એને હું કરશું
શું ખબર છે? શું ખબર છે તને?
એવાની જરૂર છે.
તું કના હંગાતી વાત કરે છે? તારે એમ જ રાખવાનું કે ગામના સરપંચ હંગાતી વાત કરું છું, વધારાની પંચાયત નહીં કરવાની, નકર બૂટ બોડામ પડશે.
હારું હારું, નહીં બોલું તમને.
આવો ઓવો પછી ભણા હજી તો ગામમાં નેખરજો ને તને ખબર જ પડશે ગામ વાળાને કે હું કણા હંગાતી વાત કરું છું.
પણ મામા ગામમાં જઈને આટલો પાવર કરતા હોય તો સારું લાગે, ઘેર શું કરવાનું?
ગામમાં જઈને નહીં, હજી તો બહાર ગામ જઈને પાવર થહ. તું ચિંતા કરે ને. મેં પૈસા ખરા ને પેલા ઓરિયોના પઠેમ મેળ્યા છે, ઇનામ કોઈ સરપંચ નહીં થયો હું.
એટલે વાયકણો ઘેર મેલ્યા છે અમુરદા. આમ
ભલે ઘેર નહીં મળ્યા પણ ગામમાં એકો તો થઈ ગયો કમું.
એક કો થઈને શું કરવાનું? થોડું એના જેલા પૈસા પાછા આવશે, પચાસ હજાર પગાર આવશે, પચાસ પચાસ હજાર પગાર આવશે,
વાત તો સાચી કરી ભણા, પૈસા તો વટના ખાતર
વેરી નાખ્યા.
એ વાત લાખ રૂપિયાની કરી હો.
આમ ઈશ્વર પગાર આવે છે, સરપંચ થઈ જાય તે પચાસ પચાસ હજાર કહેડો ભાઈ વળી જશે, વાપર્યા છે તે પાંચ દસ લાખ વળી જાય ખરા.
ના વળી તો નહીં જોઈ, પણ
તો પછી પાંચ વર્ષમાં સાથે લાઈન પૂરા કરશો આ જેને હાલવાના છે ને.
વાત તો મુદ્દા નહીં કરી હતી હો.
સરપંચ સરપંચ થઈને હું ફાયદો કયો તમને? ખાલી પાઘડી મોટી બધી ગામમાં નીકળી એટલે ખબર પડે ગામનો સરપંચ આવ્યો, બીજું કોઈ ખબર પડે? આ ઘેર બધું ખાલી થઈ ગયું, પબ્લિક ને ખબર છે?
હે ભણા, ઘરમાં પૈસા પટી જશે એ આપણા બેને ખબર છે, કોઈ ગામ વાળો તો ખબર નહીં કે, એટલે કોઈ મારો પાવર ઓછો નહીં કરી દેવાનો. પાવર તો પૂરેપૂરો બતાવવાનો છે, ભલે પૈસાનો પાવર ના હોય પણ વટતા ખાતર ખરો ને, સરપંચનો પાવર તો ગામ વાળા બતાવી દેવાનો. ભણા, તારા વધારાની પંચાયત નહીં કરવાની હો.
એટલે પંચાયત એટલે પૈસા.
એટલે તારા મામા અંગાથી વાત નહીં કરતો, એમ મતવાનું સરપંચ અંગાથી વાત કરું છું.
પણ મામા હું કઉ છું ઘરમાં પૈસા નહીં એટલે કઉ છું.
એ તારા મામા ખબર નહીં, ખબર નહીં મારા હંગાથી આવવાનું. તારે એમ જ રાખો, તારા મામાનો બોડીગાર્ડ છું, તારા મામાનો નહીં સરપંચનો બોડીગાર્ડ છું, એમ રીતે આવવાનું. અને મતવાનું કે પટાવાળો છું. આ તને કહી દીધું, વધારાની ચમચાગીરી કરવાની નહીં, આ તને કહી દીધું ને.
પણ મામા મેં શું પાવર કર્યો એટલે તમારા લોકો જેવું કરવાનું છે?
હજી તો ગામ વાળાને બતાવવાનું છે કે ના સરપંચ પાવર વાળો આવ્યો છે હજી. લે,
મામા આ લોકો જેવું ના કરાય. પાંચ વીઘા કે બે વીઘા જમીન મેલી સરપંચ નું ફોર્મ ના ભરાય.
એટલે મને ગોડો સમજે તું, ગોડો સમજે?
ગોડો ગોડો નહીં એમ જ તો ઘરનો છોકરો ઘંટી ચાટન પરભાળો છોકરો લોટ ખોય એવો ધંધો કદી ના કરાય.
એ પારકા વાળો લોટસ ખવડાવવાનો છે આમ.
ખબર છે કોણ લોટ ખાય છે એ જોઈએ છીએ અમે.
એટલે હું તારા મામો લોટ ખા, આખા ગામ વાળા લોટ ખવડાવશે લહેર.
એ તો સરપંચ બન્યા છો તો ખબર નહીં પડે.
તું જો ભણા, તું જો, હજી ગામમાં પગ મેલ્યો નહીં લે બધા હલી જશું આમ.
એ તો ખબર પડશે કે જીએ છીએ તે ચિયો લઈ જાય છે.
ખબર નહીં, ખબર પડી ગઈ છે આ જીતીને આવ્યો ને એટલે.
ગામમાં નવા સરપંચ આવ્યા છે ને, આપણા રસ્તામાં જે ખાડા પડ્યા છે ને એ રે આપણે રજૂઆત કરશું ને એટલે એ ખાડા પૂરાઈ દે ને આપણે અમુક જવામાં તકલીફ નહીં પડે. આ જોજો, આ કેટલા ખાડામાં પાણી ભરાઈ રહ્યું છે. અમે મોય પડીએ તો પગ ભાજી ના જાય. અમે બરધ્યો લઈને જવું હોય, એકો લઈને જવું હોય તો સેવી રીતના જવાનું. એટલે આજે સરપંચની રજૂઆત કરવી છે અને આપણા જ સરપંચ છે અને આપણે લાયા છીએ એટલે આપણે કહેવું ને એ મેરા કરશીએ અને કરવું પડે, જીતાડી લાયા છીએ અને એ પાછા જીવનને જીતાડી લાયા છે એટલે પછી કોમ તો કરશી જ કા. અને આપણા મેલામાં છે એટલે ચિંતા જેવું નહીં. આપણે કહેશું ને એ મેરા સરપંચ કરશે અને કરવું જ પડે કા. આ કેટલી રાત દાડો મહેનત મજૂરી કરી હા તાણે સરપંચ એર્યા બન્યા છે અને અમે મજૂરી ના કરી હોત તો એર્યા હું સરપંચ બને? એટલે આપણું તો ખબર છે જ. અને આવો સરપંચ લાવીએ ને તો સારું પાછું. આજ સુધી કેટલા સરપંચ લાવે પણ આ ખાડો નહીં પુરાયો બોલો. પણ આર્યા સરપંચ છે ને એકદમ મસ્ત માણસ છે એટલે એર્યા કોમ તો કરશે જ. જઈને આજે રજૂઆત તો કરવી જ થઈ હોય.
ભણા ચૂંટણીમાં કાઠું તો જબર પડ્યું હો, પણ
ચૂંટણીમાં મામા ઘેર ઘેર ફર્યામાં હા ચંપલનો તળિયો અડધો ગહાઈ ગયો અઠવાડિયું ફર્યા તે.
ચિંતા કરે બે જોલ લાવી આલે.
અમે તો કશી ચિંતા કરવાની જરૂર નહીં, નહીં બેઠા તમે.
સરપંચ બની ગયો છે ને એટલે મને વિચારવા દે કે અમુક કરવું હું ગામમાં.
અમે અમે હું વિચારવાનું મામા, ગામમાં નીકળી અને જો ખાડા હોય, કોઈ આરસીસી રોડ બનાવ્યા જેવો હોય, કોઈના ગટર નાખવાની રહી ગઈ હોય, એ કોમ ચાલુ કરવાનો. વિચારવાનું છે જો વિચારશો અમે
એટલે તારા મામા શીખાડું તું
કીધું ખાલી.
કશું કરવાનું નહીં.
એ સરપંચ, કોઈ કોઈ બેહી રહેવા નહીં લાયા સરપંચ, માં તમને વાત કરો છો તે
તાર હું લેબડા ઉપર ચડાવવા લાવ્યો છું?
લેબડા ઉપર નહીં ચડાવવાના, ગોમનું કામ કરવાનું છે એટલા સરપંચ બોલાવે છે, કોઈ બેહી રહેવા નહીં લાયા પોલા ટોકા કરીને.
બેહી નહીં રહેવાનું એટલે એટલે હું તારા ઘેર મજૂરી આવું, હું તારા બરધા લઈને રોપ દેવા જાઉં, તો હું દાંતેરું લઈને હું નેદવા જાઉં?
મારા ઘેર મજૂરી નહીં. અરે રોપ દેવાય નહીં જવું, અરે નેદવાય નહીં જવું, ગોમનું કામ કરવાનું છે
સોની મની જાવ હતી હાલતી નો થા, બેહી રહેવા જાય છે સરપંચ તો.
એટલે બેહી રહેવા એટલે કોઈ બેહી રહેવા નહીં લાયા, ગોમનું કામ કરો. પેલા આપણા રોડ પર ખાડા પડ્યા છે ને એ પૂરી નખાવા હેડો.
એટલે તું ગમનો પટાવાળો હો?
પટાવાળો નહીં પણ ગોમનો વ્યક્તિ શું યાર.
ગોમનો વ્યક્તિ હોય એટલે તારા તારા જેવા તો ગમમાં કેટલાય ફરે છે, બધાનો મારો હોભરવાનો
અરે હોભરું તું પણ સરપંચ છો.
અને હોભળું. ગોમનો સરપંચ હું છું, જેટલું કામ કરવું ના કરવું મારી મરજીની વાત છે.
અરે કરવું જ પડશે કે ગોમનું કામ.
સાહેબ કરવું પડશે એટલે કરવું પડશે એટલે આટલી દાદાગીરી હે ને લે.
દાદાગીરી નહીં કરતો, સરપંચ બોલાય એટલે બોલું છું.
સરપંચમાં લાવી લે કે તી નહીં લાવી દીધો, કોઈ તારા એકલા વોટથી નહીં આવ્યો.
તને કોણ લાવ્યું?
અને એ મગજમાં યાદ રાખજે જીવણિયા, તારું વોટે કોઈ મફત નહીં લીધું, ખબર છે ને? પેલી ગલીમાં ત્રણસો રૂપિયા આલ્યા હતા, યાદ છે ને?
યાદ તો સા
તો પછી જીવન ત્રણસો લીધા છે, તેલનો ડબલો લીધો છે, પાવર રાગ કરો, કોમ જે કરવાને કરશી.
તો બસ ઓવો નકા પાવર તો કરવાનો જ નહીં જીવણિયાના, કવડી ગોણી તેલ કાઢ્યો, જેવું તેલ આલ્યું છે એવું ને એવું.
અલે ભોણા પાવર નહીં કરતો, ખાડા પૂરવાનું કહું છું. ઓય ઉભું જેવું નહીં.
અમાય અમાય એ અમાય અમાય, હું
કોમ સમાજ જીવણે પાછો
શું છે?
કહેતો હતો પેલો રસ્તામાં, હું કહેતો હતો કે ના બોલ, ખાડા પડે એટલે મારા પૂરવાના મને નહીં નડતા, તને હના નડે લે.
કોઈ નહીં તો ખાડા પડ્યા છે. ના ના તમે કોમ કરાવી દો. એ ખાડો મને એકલા નહીં નડતો, કોક બળધ્યો લઈને જાય, નહીં બળધ્યાનો પગ પડે તો બળધ્યાનો પગ ભાજી જાય કે ના ભાજી જાય એટલા કહું છું. અને માણસ જાય અને લપસી પડે મોય પડે ખાડામાં તો એનો પગ ના ભાજી જાય.
એટલે સરપંચ નો બરધોઈ થઈને નીકળજે. સરપંચ હું બરધ્યા લાવશી, એમ બરધ્યા લાવશી
તમે પણ બીજાની વાત કરું છું.
એટલે બીજા ઓલે મારા હું કામ પુડાવવું પડે? અને એને એવડો મોટો ખાડો હોય, બરધ્યાન ના દેખાય, મોય માણસ બેઠે હોય એને દેખાય કે ના દેખાય?
અરે ખાડો માણસનું તો દેખાય
તો પછી આમ ફરી શું ના જવાય? બરધ્યા શીખવાડવાની જરૂર નહીં જીવણિયા, મને આ તને કહી દીધું.
કોઈ. અરે સરપંચ, તમને કોઈ સરપંચમાં લાવે કોઈ વોટ નહીં હેલ્યો? એમને સરપંચમાં
તી વોટ આલ્યો છે, રૂપિયા નહીં આલે, હમા નહીં આલ્યા, વધારાની ગરમી કરવાની જ નહીં.
નહીં ગણ્યા જીવણ્યા, પૈસા નહીં લીધા, પૈસા નહીં લીધા એમ કે.
ઘણું ચવાણું ખાઈ ગયો છે.
અને હોત તેલનો ડબલો નહીં આલ્યો.
અને મગજમાંથી એ કાઢી નાખજે, સરપંચ આયા એટલે ખાડો પૂરશે, અમુ તો ખાડો ગોટશે.
સરપંચ, તમને સરપંચ બનાવતા બનાવતા અમને કેટલી મજૂરી પોકી છે ખબર છે?
ઓહો, તને હાને મજૂરી પછી લ્યા પગ દબાયા છે તો અમે દબાયા છે.
અરે રાત દાડો ઉજાગરા કર્યા છે, રાત દાડો ઉજાગરા કર્યા છે, તાણે સરપંચ આવ્યા.
અરે જીવન પગ દબાયા છે એના કરતા ત્રણ ગણું તો ઘેર વધારે લઈ જાશો અને ખાઈ વધારે જાશો.
આ ઉજાગરા ઇનામ નહીં કર્યા, ગોટા ખાવામાં તો ઉજાગરા કર્યા, ચવણું લેવામાં મને શી ખબર નહીં.
આટલા આટલા દાડા જીવણ્યા કઢાઈ મેલીને ગોટા તો કઢાઈ ઉપર ખાધા ખાધા અને પાછા પડીકું કરીને ઘેર ડોશી ઓલે અને પાછા કે મજૂરી પોકી અને મજૂરી પોકી જીવણી ચૂંટણી.
હા એટલે ભણા એ બધું રાહ દો, ખાડા પૂરા
અમે સવાણામાં તૂટી ગયા છીએ ને એમ તમારે સવાણામાં તોડી નાખશું જીવણી, એવા રાખજે. અને મુસોના પાવર તો કરતો જ નહીં.
નહીં બતાવું, નહીં બતાવું, કોઈ ઉભું જેવું નહીં.
ઓવો પાછો જેને કહેવું એને કહી દેજે પાછો.
મને લાગે સરપંચ નું ફરી તો નહીં જોયું. સરપંચ કશું નહીં, કશું નહીં બોલે કશું.
એ એ હું બોલે લે, હું બોલે ફળી ગયું. હજી તમારે જવાનું બધાનું ફેવડી નાખવાનું છું.
પેલો વગણ પૈસા વાળો હતો ને એને સરપંચ બનાવ્યો તો સારું હતું, પણ ઓના પાહન પૈસા હતા ને પૈસાના જોરથી આ સરપંચ બન્યો છે. અને અમે ખોટું જ કર્યું છે પાછું, એના પાસેથી પૈસા લીધા અને પાછું એનું વાટ આલ્યું છે. આ તો અમારે પોચ વર પાછું ભોગવવાનું જ થવાનું છે. પણ આરો રહ્યો ને આરો નરસે તો ખરો જ પોચ વર. અમુ આનું શું કરવાનું? એમ નામ તો કોઈ રાજી નોમું આલે ને આર્યો સરપંચ. કશો વાંધો નહીં, ગમે તે કરીને ખાડા તો પૂરો પડશે કે.
તો ખેમા અમુ સરપંચ તો નવો આવી ગયો ના હોય તો હું તો કેવું ભેગા થતા આઈએ અને નવું કોમ ખરું ને બરું કહેતા કે ભાઈ આ કરી નાખો, આ કરી નાખો, ભલે વોટ આપણે નહીં હાલ્યો પણ કેવું તો પરક.
હા, અલા જેટલો હા ગામમાં જે નવા નવા કોમ છે રહ્યો. શોમા કાકા પેલું નહીં કહેતા કે અણધારી હોય આગળ થાય, જે ના ધાર્યું હોય ને એ જ વસ્તુ થાય. રાજા દશરથ એવું વિચારતા હતા કે હવારે વહેલા ઉઠીને રોમને ગાદી બિહાર દઉં.
કોને શું કર્યું ખબર?
વિચાર્યું તું કે નતું વિચાર્યું?
વિચાર્યું તું
પણ કને ખબર હતી કે હવારે વહેલા રોમને ચૌદ વર્ષનો વનવાસ આવશે? આયો કે ના આવ્યો?
પણ આવને કાર્ય કર્યું હું ખબર?
હમ
રાતે રાત બધું ફેવરી નાખ્યું.
શોમા કાકા રાતે બાર વાગ્યા સુધી તો ગોમ એક વાળું હતું, પેલા નવા સરપંચ બાજુ હતું, પણ આ કાળિયા જેવું ધાર્યું નતું ને એમ શિખર છે રીતના બાજી પલટી નાખી ને તે ગામમાં રૂપિયા ખવરાઈ અને સરપંચ થઈ ગયો.
શિખર પૈસા લાયો છો
કયો શોમા કાકા, રાજકારણ તો ઓના પાસેથી શીખવાની જરૂર છે.
અને લાયો છો તે આટલા બરા રૂપિયા? હું એ કેવું
આપણે તો ગામમાં મોશો જ મારી સાથ સુધી.
મને લાગે અરે એમથી ના આવતો હોય.
હા, જીપ કાઢતો ને કાઢતો હતો, મને લાગે ગળી મોઢું કરીને આવ્યો તો નવા સરપંચ નાયકણ.
અરે સરપંચની તો હું વાત કરું ખેમા, ગોમો ખોખો ને ખોખો તો પેડા વેચે છે, તાણે હું ખાવા જ જતો.
હા, એને ખાવાના હોહા હતા ને.
તે જીત્યો હોય એમ નહીં જીત્યો હોય પેડા જ વેચકતા હું વેચે?
અરે સોમલા જીત્યો હોય એટલા વેચે તો ખરો જ કા, એટલા હું જતો વેલા વેલા.
જીવણિયા, તન તો શરમ આવે છે કે નહીં? કૂતરા અમારા ભેગું રતો પેલા સરપંચને જીતાડવાનું તો પેડા પેલા ના ખાવાના લે.
અલે આ સરપંચ તો પૈસા વેરા છે, એમને નહીં.
જીવણિયા વર રાખજો, આ કાળિયાને સરપંચમાં લાયા છો ને પણ ભોગવવા વખત આવશે એવું કેવું છે મા કાકા?
અરે ખેમા ભોગવવાનું ભોગવવાનું ચાલુ કરી દો આજથી.
મને તો એવું જ લાગે છે
એ ભોગવું એ બીજા આ ખેમા મૂર્છા નહીં, બે લાફા મેલ્યું એને તને શું ખબર છે કોમ ના થાય તો?
શેમ ભોગવવાનું એટલે અમુ તો જો બધું કોમ કરવું પડશે કે હું એમ
એ નહીં નો બાપ રહી ઓકો થઈને કોમ કરવું પડશે ગામમાં.
તાને.
અમુક ખેમા મુયે છે ને આ.
તારા જેવા અમે પાર્ટી બદલું નહીં ગાટાવા તો એના પેડા હરે વેચવા ગયો છે આખા ગામમાં.
અરે ખેમા, આ પાર્ટી બદલી ને એમાં તો મારા વખો આવ્યો છે બોલ.
તારે જિંદગીથી વખો જ છે, તારે શું બદલવાનું આવતું તો? અમારે ભેગું રહેવું હોય તો હવે આ હરાયો હોય તો એના પેડા ખાવાના હતા કે એની જગ્યા આખું બોણું ખાવા ના મળે આપણે નવા સરપંચનું?
અમુક ખેમા તમારે ભેગો રહ્યો તારો
હોવા
હવે એને જમણવાર રાખવાનો તો
તાણે ફાઈવ સ્ટાર
અમે
મને ખબર
હોટલમાં
એમ નહીં
આવી.
જવાનું તું, ફાઈવ સ્ટાર હોટલમાં જમવા
એ
એ હારું જતા હો
જવાનું તું, પણ બધું બદલાઈ ગયું.
ખેમા તો આપણે તાન પેડા ખાતા આવીશું.
તાણે સરપંચ ભેગા થતા હો.
એ શમા કાકા, આપણે તો પાર્ટી બદલી નાખવાની, એના પાહન એટલે ના થઈ જવાનું.
હા અમે હારી એમ નહીં, હાલ હારી જાય છીએ તે ના હોય તો સરપંચ ના ભેગું હાલ
શોમા કાકા, અત્યારે જે બાજુ તાજું ન માને એ બાજુ બોલ્યા વગર બેહી જ જવાનું, કોઈ સારું ખોટું જોવા નહીં રહેવાનું.
બેસી જવાનું, નકા કશું આવે નહીં. આમ તો
હા
ભોણા ગરમી તો જેટલી કરવી જોજે,
પણ જો કે આ દહ દાડા અઠવાડિયું દહ દાડા ભજીયો ખાઈ જા, ચવાણું ખાઈ જા, ડબલું તેલ લઈ જા, તોય પાવર કેટલો છે જીવણિયા મોય.
અને ચવાણું તો કેટલું લઈ જશે, પેકેટ પેકેટ લઈ જશે ખીચામાં ખાલી ગાલીન.
આ તો ખાધું છે ખાધું છે અને બીજું જોચો મોકલાઈ દીધું હોય, નક્કી નહીં જીવણિયાનું.
ના ના, પાવર તો ઓછો કરવાનો જ નહીં આપડે. હજી ચવાણાનો પાવર તો હજી અમે દેખા.
અને પૈસા નહીં આલ્યા
કહેતો તો આવી જાય, અમને ખબર હતી.
બોલ્યા.
એ રોમ રોમ,
હું હનો તને હાથ મિલાવો.
નવા સરપંચ
નવા સરપંચ નહીં થયા?
રોમ રોમ કરો આયા
કીધું હાથ મિલાવતા આઈએ ગોમમાં. આનું કોઈ બેહી રવા સરપંચ નહીં બનાવ્યા તમને, ઊંઘી રવા વાત કરો ઠંડા સોય.
ભાઈ, વલ્લા નહીં બેસી રહેવાનું એમ ભણા. હવ
અમુ તમારા ગોમનું કોમ બધું ખરું ને માથા લઈ લેવાનું સર.
હો, એટલે સરપંચ ને હું માથા કરી ફરવાનું,
અમે
કેમ માથા કરીને ફરવાનું એટલે
એટલે સરપંચ નું કામ લઈ લેવાનું, એટલે તારે કહેવા હું માગીશ તું?
જવાબદારી આવી.
તમાર સરપંચ એટલી જવાબદારી આવી તમારા માથા એમ.
હા
ઓહો, મારા હાની જવાબદારી લે.
અત્યાર સુધી તમારે ખાલી ખરું ને તમારા ઘરની જ જવાબદારી હતી, આમાં આખા ગામના બધો ઘરોની જવાબદારી તમારે લેવાની.
અમે અરે ગોમને તમારે ઉપાડી લેવાનું એમ.
હા, એટલે કે મારા કોઈ છોકરા નહીં પહેરાવાના સરપંચ ને, તે ગામની જવાબદારી લઈને હું ફરું.
આજે જવાબદારી ના લ્યો તો કોઈ નહીં, કોમ કરવાનું ચાલુ કરો.
અમુક સરપંચ ગામમાં તમારે જો વોટ આલી હોય કે ના આલી હોય કોઈનો વિરોધ નહીં રાખવાનો અને બધાનું કામ કરવાનું. શું કેવું કે માં
અને હું આ ચૂંટણીના લીધા ગામમાં જે મહેલામાં મોટા મોટા વિખવાદ પેઠા છે ને એ બધું તમારા મગજમાં કશું નહીં રાખવાનું.
પેઠાયું પેઠાયું કાઢી નાખવાનું.
તમારે તો ગામનું સારું છે રીતના થાય, ગામના બધા ભેગા મળીને છંબે, આ બધું તમારે કરવાનું.
હા
જે કોમ આવ્યું હોય ને આખા ગામમાં વેચીને કરવાનું.
અમુ હું કા ભેગા બેહારું લે, અમુ હું કા બેહારું?
ચમ
તે દાડ ઘેર ઘેર ફરી ફરીને કહેતો તો એ દાડા તો એકેય નતા બેસતા ભેગા, અને અમે જીતી ગયા પછી ભેગા બેહારું. ખબર છે ને, ત્રણ દાડા હું કગર્યો હતો, બધા પગ દબાયા હતા, ઘેર ઘેર ફર્યો હતો, કીધું લે મને વોટ આલો. તમે બધા શું કહેતા હતા કે તમે ના ચાલો.
હાલે તો ને
વાત સાચી છે, પણ હવે વિરોધ નહીં રાખવાના.
વાપરતા હતો.
ઓહો, વિરોધ છમ નહીં રાખવાનો? આખા ગામમાં જેને વોટ નહીં આલે ને બધા દાઢમ ગાલ્યા છે.
હું તો હું કહું છું સરપંચ, આ તો તમને લાગે અમે પેલી બાજુ પાર્ટીમાં પેલી હતી, પણ બાકી અંદર પેટે
પણ સિક્કો તો તમારામાં જ માર્યો તો
ઓહો, હું કોઈ એટલો બધો ગોડો નહીં.
તમને આલ્યું છે.
ગણતરી થતી હતી ને એ દાડા ગણાતો હતો ને એ દાડા જબર ઠુમકા મારતા હતા પેલો આગળ હતો એટલે ખબર છે ખેમા, તમારો વડ ખુલ્યો એટલે તો હું આડતો તો લ્યા, બધી ખબર છે.
આ એટલે ચાર ઘર આગો પાછો થઈ ગયો તો
ચાર ઘર આગો પાછો નહીં થઈ જાય, તમે બધા આગા પાછા થઈ જતા, પણ ખબર છે ને હનાથી જીત્યો
બીજા મેં
આપણા વોટથી.
તારા વોટથી નહીં ટોપી રોકડેથી રોકડેથી માલ હે તો મોહબ્બત હે, વાત કરવા આવવાનું જ નહીં.
સરપંચ અમે તો હાલે તો અંદર પેટે એવું
સારું હેડો ને જી,
હું આલી તું લે તારા બાપાનું પૂંછડું આલી તું, હું કહેવાનું એટલે
વોટ અમુક શું કહેવાનું લેજો કેમ એ જાહેરમાં એ તો બધી ચિઠ્ઠીઓ ભેગી નાખી હોય.
ખબર છે તું ઠુમકા મારતો તો ખૂણામાં રહી રહી તાલ્યો લેતો તો બધી ખબર છે મને.
હાલો
સારું પેલી
અને યાદ રાખજો ખેમા, ગોમમાં તો કે
તમારું કશું
ખેમા એટલું યાદ રાખજો, ગોમમાં તો કોમ તંબુરામાં બેહી ગયું, પણ તમારા બેનું તો સંડાસ નું સપને ના વિચારતા, બધી ખબર છે. સરપંચ કોઈ ગોડો નહીં,
કશો તો ને અમારી ના બનાવત કોઈ ના. પેલી
ઘણું ચવાણું ખાઈ જશો.
બીજા તો બનાવજો કે
પેલી વાડી આવી છે એનું માપ લઈને એ તો બનાવી દેવરાજજો કે આપણા ગામમાં આવી છે ને પાસ થઈ છે એની વાત કરું છું.
પેલી વાડી પાસ થઈ તો સપનો જોવાનો ના હોય તો વાડીની જરૂર હોય ને તો ઘેર પડી જાય જેની ખાલી, કોઈનું પાણી પાવું હોય તો ગોમમાં લઈ જજે.
હવે મોટા સરપંચ થઈ ગયા, દાદાગીરી નહીં કરવાની.
હેડ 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 વેચ એટલે એમનામ સરપંચ નહીં છો, વેડ્યા છું આમ રોકડા.
માં કોઈ ગામનું સર, હા એટલે કોઈ ગામના સરપંચ કોઈ જિલ્લાના એમએલએ નહીં થઈ ગયા તમે તાલુકાના.
હજી તો હે એમએલએ જેટલો પાવર ગોમ ચી થા ઓ રાખજો પાછા, અને કોમ લખાવા તો આવતા જ નહીં. કોઈ હું ગોડો નહીં, બધી ખબર પડે છે.
એટલે અમાર
સરપંચ બનતા આવડે છે, જીતતા આવડે છે, તો બધું કામ કરતા મને નહીં આવડે, નહીં આવડે.
ફોન રાખજે પાછો, તું નહીં
એ વર રાખવી એટલે હું તારી ટોપી ની વર રાખું?
તું નહીં તારો સોયલો કોમ કરશે.
એ ખેમા
શેમ સોયલો સોયલા પહાણ કરાવી દેવાનું?
એકી દાડા ઘેર બિહાર દે તલાટી પાસે આલા લખાઈનો હોય રોકે શું માં કાકા.
ઘેર બેહેલો જ છું, ઘેર બેહેલો જ છું, કે ના ઉઠાડો હોય આવી દેજો.
પદ્મય પદ્મય કેટલી આવી છે પાછું
પદ્મય એટલે પદ્મય એટલે ઉભો.
પાવર બહુ આવ્યો છે હો,
બહુ ચોપલાશ કરે છે, બહુ ચોપલાશ કરે છે, કશું કરવું નહીં. આરે ગામમાં કાયમથી ખરાબ હતો અને રૂપિયોનું જોર હતું એના પાસે બરોબર, અને આ રૂપિયોના પાવરથી સરપંચ બન્યો છે ને. અને હું ના કહેતો તો લે આપણા વાળા બધાને કે પૈસા લેવો નહીં, પણ પૈસા લઈને ફરી ગયા બધા.
મોને જ નહીં ને એ તો બધો
અમુક અમુક ખબર પડશે આખા ગામ વાળાને.
અમુક કે હા ખોતા નતા બધાને ખબર પડે.
આપણે તો હેરાન થવું થવું, પણ આપણા અંગાથી આખું ગોમ હેરાન થ અને આ બધાને બરબાદ કરીને મેલ દે. ઓને રૂપિયા લઈને સરપંચ થયો છે ને ત્યાં રૂપિયા લીધા વગર શાલ નહીં છોડા.
અને તારા જોવું હોય તો જોજે, અરે કશું કોમ નહીં કરે.
અમે ચાર સભ્યો આપણા વાળા કરીએ, ના હોય તો ઘેર બિહાર દેવરાઈએ સહીઓ કરે.
હા એમ જ કરવું પડે, બીજું કોઈ નહીં.
વધારે નહીં બહુ ગબ્બા જેવી ખુરશી ના આપણને બરબાદ કરી નાખ્યા હતો.
છ મહિના તો નહીં રહેવા દેવું.
અમુક ખરા ને સરપંચ બની જશે ને એટલે બધા કહેવા આવે ને એટલે આપણો કોઈ નમતું નહીં હાલવાનું, બધો હિસાબ છે.
ભણા, તારા મામાના મગજમાં બધું છે. શિયો ગોટા લઈ ગયો છે, શિયો તેલ લઈ ગયો છે, શિયો રૂપિયા લઈ ગયો છે, અને શિયો આપણા માટે રાજી હતો, શિયો નતો રાજી, એ બધું જ તારા મામાના મગજમાં છે. તું જો ઓન તો ખરા ને, પોચ વરમાં તો ખરા ને, સેવા જેવા કઈ નાખવાના છે. કદી જિંદગીમાં ખરા ને તારા મામા હમા ના પર.
મને શી ખબર નહીં, પૈસા તો મારા મમ્મી પાસેથી મૂલી આવતો કે ઘેરથી બંડલ વેચવા, બધી ખબર છે મને.
તાણ અરે પગ દબાય મારો મારો ખરો ને હા નીકળી જશે. હજી તો ખરો ને ખાડો હોય ખાડો ઊંડો જ કરવાનો અને ટેબો હોય ને એ કન ટેબો કરવાનો.
અરે બે તો હમુરદા વાટે નહીં હાલ્યો અને ખાઈ જશે.
મને ખબર છે ભણા, આ તો ખરા ને ઓઠા ઓઠા તાલ્યો લેતા હતા. હું બે વોટ પાછળ હતો ને એટલે
અરે તમે પેલોના ઘેર કહેવા જા ને વટનું, તે થેલીઓ ભરીને બે જણા કોઈ ભજ્જો લઈને ઘેર જોય ઉભા નહીં રહ્યા
બીજું કોઈ નહીં. આ જેટલા રાજ રમત રમે છે ને, પણ અમુ આપણે રમવાનું છે ભણા.
કે શાણજો વાપરો તો વાપરો,
ખેલ તો હજી અમુ જમ છે ભણા. તારા મામા અમુ સરપંચ બન્યા છે ને એટલે બધાને ખબર પડી રહી છે. આવા ચાર જણ ગામમાં જઈને વાતો કરશે ને કે અમુ કાઠું છે.
એ તો અમ જ ખબર પડે, ખરા ખબર પડે.
ઓમ બધા ગેસમાં ગોર ખાઈ જતા, અમુ ખબર પડશે.
ઓહ અમો વાર રાખો તમારી ખબર. આ પૈસા એમને નહીં વેર્યા, હા દબાણમાં નહીં રહેવાનું, ના વેર્યા છે.
પણ તારા મામાના ઘેર ખરો ને ખાવા ખૂટ્યું નતું. ત્રણ દારા મને છે ખબર નહીં, ત્રણ દારા સેવા જ્યાં અને આ પાંચ વર્ષ સેવા જશે ને એ હજી ગોમારામાં હું ખબર પડશે.
અને કોઈની દબાણમાં નહીં રહેવાનું, પૈસા નહીં વેર્યા.
ત્રણ દારા હું હેરાન થયો હતો ને, પણ અમે ગોમારા પાંચ વર હેરાન કરવાનો છું.
પાંચ વાર સુધી કે તમારું મોત છે હાખો.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.